નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આપણે અત્યારે હાલે છે તલમાં પાણી, તમે જોઈ શકો છો. અને તમે એક બીજું પણ વિચારતા હશો કે આજે આ વિડીયો જોઈને કે ઘણા સમય પછી વિડીયો, હા તો ઘણા સમય પછી વિડીયો આવે છે. એનું કારણ છે કે આપણી ચેનલમાં થોડુંક ટેકનિકલ ખામી હતી, જે ઉપરથી ટેકનિકલ ખામી આવતા નથી થયું. તો હવે આ વિડીયો અપલોડ થવા માંડશે અને ઘણા સમય પછી વિડીયો આવે છે. જો અત્યારે તલમાં પાણી હાલે છે, આ સાઠ દિવસવાળા તલ છે, તમે જોઈ શકો છો. કોઈ એમ કહેતું હોય કે સાઠ દીમાં તલ ન પાકે, તો આ વેરાયટી છે જ્યોતિ નવસો અગિયાર સાઠ દિવસવાળી. અને ખાસ તમે પણ વાવજો, જો ઉનાળુ તલ વાવતો હોય તો સાઠ દિવસવાળી વવાય. મિત્રો, આ છોડવાનું નામ છે, આપણે ખડ તરીકે ઓળખે છે, અને આમ તો પોપટી પણ ઘણા છે કહેતા હોય, અમે અહીંયા પોપટડી કહી. તમે શું કહો છો કોમેન્ટ કરજો. અને આ આપણે ખડ માનીએ તો એકચ્યુઅલમાં ખડ નથી, આપણે ખડ માનીએ છે, પણ આયુર્વેદમાં આનો ઘણો બધો ઉલ્લેખ છે અને દવામાં પણ ઉપયોગ આવે. તમે જુઓ, આવો દોડવો હોય ને, આવો દોડવો, પછી ફોલો ને તો આવું બી નીકળે છે. આ બીનો ઉપયોગ થાય છે આયુર્વેદમાં. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે બીજા દિવસનો આજ વિડીયોમાં આપણે બીજો દિવસ એડ કરી દીધો, કારણ કે કાલ અગિયાર વાગ્યા લગન લાઇટ હતી, પછી લાઇટ વહી ગઈ હતી, પછી હેઠ ત્રણ વાગે આવી અને પછી બે પારીયા પાયા ત્યાંથી લાઇટ વહી ગઈ, પછી સાંજ થઈ ગઈ ઘરે વહી ગયા. થોડાક પારીયા આપણે પાયા હતા. આજે સવારમાં પાયું, વરી અટાણે મોડી મોડી આવી અને આજ તો કીધું પી નહીં રહી, હવે કંઈક જુગાડ કરવો જોઈએ. શું જુગાડ કર્યો હાલો તો જો મિત્રો, આપણે શું જુગાડ કર્યો હોય તમને દેખાડું. આ એક મોટર હાલે છે, આ બીજી મોટર, અને આમ ધોરિયો જોવો તમે, કાઠો કાઠ ધોરિયો જાય. ફાઇનલી મિત્રો વાગ્યા છે પોણા ચાર અને હવે આપણે આ ધોરીએ માત્ર બે પારિયા રહ્યા છે. જુઓ તમે, એક અહીંયા ને એક આ પીએ એ. અત્યારે પાંચ, અને હવે પાવાનું થોડુંક છે, બબે મોટર ભેગી મૂકી એટલે નીકળી ગયું, નકર નીકળે જ નહીં. તો પાંચ વાગ્યા, થોડીક વાર પછી આપણે ઘરે જશે. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં ન હોય તો, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને શેર કરી દેજો. મળીએ નવા વિડીયો, ત્યાં સુધી જય દ્વારકા.